નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી મિત્ર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Bodeli Mitra news channel, Dilawar R Mansuri સાથે. બોડેલી નજીક ઢોકલીયા ચાર રસ્તા ઉપર ઢોકલીયા ગ્રામ પંચાયત હસ્તકનુ શૌચાલય માંગ ઝાડ ઉગી નીકળવાના કારણે બે ટુકડા થવાના આરે વિડીયોમાં સ્પષ્ટપણે દેખાય છે. જાહેર શૌચાલય જર્જરિત હાલતમાં હોવાના કારણે મુસાફર મહિલાઓ તેમજ પુરુષોને જર્જરિત મૂતરડીની બહાર જ શર્મસાર થઈ કુદરતી હાજતનો ખુલ્લી જગ્યાનો ઉપયોગ કરવો પડે છે, જેના કારણે આજુબાજુના દુકાનદારો તીવ્ર દુર્ગંધથી પરેશાન છે. ઢોકલીયા ગ્રામ પંચાયત વિસ્તારમાં હજુ ઘણી જગ્યાએ એવી છે જ્યાં કચરાના ઢગલા તેમજ ગંદકીનું સામ્રાજ્ય છે, જેનાથી રોગચાળો ફેલાવવાની દહેશત ઊભી થાય છે. શું ઢોકલીયા ગ્રામ પંચાયત સરપંચ તથા ટીડીઓ સાહેબ આ જગ્યાની મુલાકાત લઈ લોકોને પડતી હાલાકી દૂર કરવા મહેરબાન થશે ખરા, કે પછી બોડેલી નગરપાલિકા થાય તેની નગરજનોને રાહ જોવી પડશે? ખરેખર તો બોડેલી નગરપાલિકા થાય તો જ બોડેલીનો વિકાસ થાય તેવી બોડેલીના નગરજનો માંગ ચર્ચાનો વિષય બન્યો છે. સરકારી ગ્રાન્ટ માંગથી ખર્ચે કરવા માટે ગ્રામ પંચાયતો શું વાંધો આવી શકે? આવા કામો કરવામાં ઢોકલીયા ગ્રામ પંચાયત સરપંચ કેમ રસ લેતા નથીની ચર્ચાઓ ચાલી રહી છે. Reporter Dilawar R Mansuri, Bodeli, Chhota Udepur.
ઉભો રહેજો.